Rahul Gandhi ની ટકોર બાદ ગુજરાત કોંગ્રેસના નેતાઓ મેદાને જોવા મળ્યા. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ કાર્યક્રમમાં બિન બ્રાહ્મણ કોંગ્રેસ નેતાઓનો જમાવડો જોવા મળ્યો. શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, જગદીશ ઠાકોર, ભરતસિંહ સોલંકી સહિત 20થી વધુ નેતાઓએ સમિટમાં હાજરી આપી. મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટમાં કોંગ્રેસના નેતાઓએ અલગ અલગ ક્ષેત્રમાં બ્રહ્મ સમાજના યોગદાનની પ્રશંસા કરી. બ્રહ્મ સમાજ દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ કરી. ગુજરાત કોંગ્રેસના નેતાઓએ આ માંગને સમર્થન આપ્યું છે. તો કોંગ્રેસના નેતાઓની હાજરી વચ્ચે ભાજપના પ્રવક્તા અને ગુજરાત બ્રહ્મ સમાજના કન્વીનરની ગેરહાજરી જોવા મળી હતી.
અલગ અલગ ભાષા, અલગ અલગ જાતિ, અલગ અલગ ધર્મ, આ બધું જ છે, પરંતુ વિવિધતામાં એકતા છે અને આ એકતા રાખીએ તો જ રાષ્ટ્રનું હિત. મતોની રાજનીતિ માટે હિન્દુસ્તાની હિન્દુસ્તાની વચ્ચે ભાગલા પાડવાથી કદાચ ક્ષણિક કોઈ રાજકીય પાર્ટીને ફાયદો થાય, પરંતુ આખરે રાષ્ટ્રને નુકસાન થતું હોય છે. અમારી સ્પષ્ટ વાત છે કે કોઈ પણ ભેદભાવ વગર સૌની સાથે રહીને સારા કામમાં અહીંયા સાક્ષી થવા માટે આવ્યા છે.
સમાજ, બ્રહ્મ સમાજને સૌની લાગણી છે કે ગાય આપણા સૌની માતા છે ને ગાય માતાને રાજ્ય માતા, રાષ્ટ્ર માતાનો દરજ્જો મળવો. ગાયના નામે મત મેળવીને સત્તા પર ભારતીય જનતા પાર્ટી છેલ્લા 3 દાયકાથી ગુજરાતમાં છે, પણ હજુ પણ ગુજરાતમાં ગાયોની કતલ થાય છે. ગાયો માટેના ગૌચરો ઉદ્યોગપતિને પધરાવી દેવાને કારણે ગાયો દર દર ભટકતી જોવા મળે છે. ઘાસ નહીં મળવાને કારણે પ્લાસ્ટિક ખાઈને દિવસો ગુજારતી હોય એવી સ્થિતિનું નિર્માણ છે. આજ ભાજપની સરકારે ગાયો રાખવા માટે પણ લાયસન્સ રાખવું પડશે એવા કાયદા લાવ્યા છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, જે રીતે રાહુલ ગાંધીએ ટકોર કર્યા બાદ એક તરફ કોંગ્રેસના નેતાઓ સક્રિય જોવા મળી રહ્યા છે, બ્રહ્મ સમાજની બિઝનેસ સમિટમાં મોટી સંખ્યામાં બિન બ્રાહ્મણ કોંગ્રેસના નેતાઓનો જમાવડો જોવા મળ્યો, વિગત જણાવશો.
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી જ્યારે ગુજરાતની મુલાકાતે હતા તે સમયે રાહુલ ગાંધીએ તમામ નેતાને પ્રશ્ન કર્યો હતો કે સવર્ણ સમાજ છે તે કોંગ્રેસથી કેમ દૂર જોવા મળી રહ્યો છે. તેને જ લઈને આજે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર ગુજરાત કોંગ્રેસના જે 20 જેટલા બિન બ્રાહ્મણ નેતાઓ છે તેમનો જમાવડો જોવા મળ્યો હતો અને કહી શકાય કે આ સમગ્ર કાર્યક્રમની અંદર જે બ્રહ્મ સમાજના જે કન્વીનર છે યજ્ઞેશ દવે, તેની કોંગ્રેસના નેતાઓ સ્ટેજ ઉપર બેસતાની સાથે જ ત્યાં આગળથી ગેરહાજરી પણ જોવા મળી હતી. અને બીજી બાજુ વાત કરીએ તો જે ગાયને જે રાજ્ય માતા ઘોષિત કરવાની વાત છે તેને પણ ગઈકાલે બિઝનેસ સમિટની અંદર ચૈતન્ય શંભુ મહારાજે આ જે મુદ્દો છે તે ઉપાડ્યો હતો અને તેની અંદર કહેવામાં આવ્યું હતું કે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેને લઈને કોંગ્રેસના નેતાઓ આજે ત્યાં પહોંચ્યા હતા અને 20 જેટલા નેતાઓની સાથે જ ગાય માતાને જે રાષ્ટ્રનો દરજ્જો, રાષ્ટ્રમાતાનો દરજ્જો છે તે આપવામાં આવે તેની માંગને પણ કોંગ્રેસના નેતાઓ દ્વારા સમર્થન જે છે તે આપવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે આગામી ચૂંટણીને લઈને અત્યારે હાલ જે કોંગ્રેસના નેતાઓ છે તે સક્રિય મોડમાં જોવા મળી રહ્યા છે. બ્રાહ્મણ સમાજના જે સમિટ હતી તેની અંદર 20 જેટલા બિન બ્રાહ્મણ નેતાઓનો પણ જમાવડો આજ રોજ જોવા મળ્યો હતો. જી.
આભાર ધવલ, માહિતી આપવા માટે.